અલ્યા તારી, તું મારા ખેતરમાં શું કરે હે? મારા ધોકા લે હે. આજ તો અમને ભમાવા જ પડશે. જેટલા દાડે એને હાથ સાફ નહીં કરે ને આ સાફ કરી નાખું હાથ. અલ્યા, આ કાળિયો મારા ખેતરમાં આવીને લાકડા લેવાને ભમાવો નહીં પડે. ઓય તને કને પૂછીને લાકડા લે હમાવજી?
જુઓ,
તને ખબર નહીં હાલે ગામમાં કોઈને ગોઠતો નહીં.
ખાલી એક બે ધોકા લઈ ગયા તો.
હા, એટલે ભમાવાના કોઈને તું ધોકા લઈ જાય.
ના લે, થોડું કાંઈ ફાટંગ થોડું કામ મેળવું તું નહીં તેમાં.
તને ખબર નહીં હાલે ગામમાં ગામમાં કોઈને ગોઠતો નહીં હું. અને તું મારા આ બંકા ઉપર, આ બંકાના ક્ષેત્રમાં આવીને તું ધોકા લઈશ.
એક લાકડું લઈ જતો તો પણ
આ બંકાના આ બંકાના ક્ષેત્રમાં આવીને તું ધોકા લઈશ યાર. લે કાળિયા, ભમાવા પડશે ને તારા જેટલા એટલા લેતાય. બરાબર. અલ્યા, આવા નવા જેટલા ગામમાં હે,
તને તો માર્યા વગર નહીં મેકો, જોઈ લેજે.
આવા નવા ગામમાં જેટલા હે, આવને ભમાવો જ પડે. અલ્યા, ઈ જો બસો ના ટોળું લઈને આવે ને તો આ બંકો બિયાતો નહીં ને ભમાઈ દે. એના જેટલા લઈને આવે ને એટલા લાવે. આ બંકો તો બિયાતો નહીં હોય જ દે હશે.
અલ્યા, ભેંસું ખાતી નહીં એટલું બગાડે. અલ્યા દે ને.
આ ભયા ભયા, મને ઓલો માર્યો મને. ઓલું ખેખલી ડોન.
કોણ હે? શું ખ્યા ખાલી ડોલ?
ઓલું નહીં બોખું, દાંત પડી ગયેલા.
હા, હાલો આપણા ગામનું
હા, આ ઊભી છું.
ચમ માર્યો?
તે તો તારે હોય એટલે લેતા. મેં કીધું ખાલી અમાર બે, અમે બે ભાઈ આવશું ને તો કે તને પાડી દઈશું.
એવું તો હાલ જઈએ તાન.
હા હા, મેં કીધું હોવાને નહીં લાવ, ખાલી આ મારા ભાઈ જ કાફી.
આ તો ભાઈ પાડી જ દેવો હોય.
આ ધોકું લઈ લો ઓલે.
ઓય ઓમાય, તને પાડવો હે બોલજી.
તને તને
ઓમાય, ઊભા રહો.
તું મને મારી.
તું આવા ઓમાય વાત કહું તને, મારી હજુ ખબર નહીં.
વો
તું આવો એકને લઈને આવ્યો ને, આવા હોને લઈને આવ્યો હોત ને તોય આ ડોન બિયાતો નહીં.
હા હા,
અને અને તે મને પાડે છે મેં.
તો ત્યાં મન
અને તું આવા હોને લઈને આવે, તું આ બસો લઈને આવે ને તોય આ બિયાતો નહીં, સમજો?
ભયા દે હજુ તો.
વાઘ જેવો હું. અને મારી ઓળખાણ તને ના હોય ને તો આલી દઉં, સમજો? ડોન હું.
લે મને દે મારા ભયા.
ના બે ભાઈ માર ખાઓ. હવે તો હવે તો તમારી ઉપર કાર્યવાહી નહીં. હાલ તો ત્રણસો બે લાગે ને તોય લગાઈ દેજો. હવે તો તમને મારી જ નાખ.
હે
ત્રણસો બે લાગે ને તોય લગાઈ દેવાની. પણ આ વાઘ હતા, વાઘ છે ને વાઘ રહેવાના વગર, સમજો? આ ગામનો સરપંચ મારાથી બિયા હે અને તારા જેવાનું તો શું આવે, સમજો?
આ ગામનો સરપંચ મારાથી બિયા હે અને તારા જેવાનું તો શું આવે, સમજો? હવે તો મારા બોની ઠોમો આવ્યો ને તો હાલ તને આખો ઉપાડી લીધો.
ઓય
એ ગરમી ચમ કરે હે? ઊભો થાજે તું. ગરમી ચમ કરે? આ ડોન હમે, આ આ કલ્લુ ડોન હમે ગરમી નહીં કરવાની, સમજો? ગરમી નહીં કરવાની.
કલ્લુ છે નો કલ્લુ કોબરા
કોબરા હું કોબરા હું
ગોબરા છું ને.
અલ્યા મને ખબર ના. અલ્યા તું માર બેટો ભમાવે મને, મને ભમાશે,
મને ભમાઈ
ડોન ને મારશે. ડોન ને હજુ એ પોકી નાખ્યો. તારે જેટલા હોય ને ગણી લે, તારે જેટલા હોય એટલા લેતા. સરપંચ લાવો ને સરપંચ લેતા જા.
એ માપ મરી જે.
એ ગરમી નહીં કરવાની હે ને, તું જતો રહે. તારે જેને લાવો ને લેતા જા.
હારું હવે
અલ્યા મારા અમે ના કરીશો તું વધાર હાચું કુ, તારી લાશ પડી હશે.
તારું હમણાં મર્ડર થઈ જાય
તારે ત્રણસો બે લગાવી ને તો લગાઈ દે.
તો તું એ લગાઈ દે.
મારા આ તને ના ખબર હોય તો કહી દઉં, આ બંકો હે ને મેટર કિંગ હે, અને હે ને તારે કેસ કરવો હોય ને તો કરી દેજે.
સ્ટાર્ટ.
મારા ઘરમાં ખાલી પાંચ લાખ રૂપિયા તો મેટર માટે જ મૂકી દીધા હે. તું ત્રણસો બે લગાવે ને તોય રાતો રાત હું છૂટીને આવતો રહું, સમજો? નેકળ.
સ્ટાર્ટ.
એ આઈ જાય તો હારું, મને બીક લાગે.
અલે આયો ભાઈ આયો. અલે એ અલે ઉલુ ચા ગયું. અલે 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 ભયા, એ ભયા,
લે આ કયો
સ્ટાર્ટ.
અલે ભાઈ તું તું ભાઈ ના કહેવાય, તું ગદ્દાર કહેવાય. મને મિલી નાખજો પછી ઉલાય મન કેવો માર્યો ઉલાય ખેખલી પેખલી.
કોણ હે? એવું જો માર્યો
હા એટલે ડબલ માર્યો. તું તો નાખી ગયો પછી તો મને આ બરડા લાલ હુજવાળી દીધા.
એવું
હજી હળદર લગાવવી પડશે, બહુ દુખે હે.
આ તો હે તારે હવે જવી
આહાહાહાહા.
જાયો છે ને
ઓ બાપા,
એ છોકરા કના ઇલાકામાં જાય હે?
તમારા બાપાનો હે.
ઓય બાપા, અમે ના જઈશ ને કદા. અને હજુ મારી ખબર જ નહીં, અને ભમાવો પડશે મારે. હે મારા સામે જે પડ્યા ને એ મારી નાખું જુવાનથી. મારા સામે હવે કોઈ પડ્યા ને એ આખું ગોમ સમસાન કરી દઈશ જો મારા સામે પડ્યા તો. અને અને તું કોના ઇલાકા મારા સામે ચમજાતો છે?
લઈ જા.
જઈશ જઈશ જા કોની નકે કાપી નાખીશ જુવાનથી. મરી ગયો, મરી ગયો, મરી જાય ને તો એ મારે કઈ અસર નહીં.
હા ભાઈ, હા, શાંતિ બસ, બીજી શાંતિ. અલ્યા આ તારી.
આ તો ના થવાનું થઈ ગયું, ગજબ થઈ ગયું લ્યા. અને મારા ખેતરમાં આ મર્ડર કનું કરી નાખ્યું હોય? આ મારા ગોમનો છોકરો લાગે હે લ્યા. ના ના, ઓને અડવું તો નહીં. જો આ પોલીસ કાર્યવાહી કરવા આવશે ને તો મારા બેટા મને ફસાઈ દે ને કોઈક ખેતરમાં જોઈ જાય ને તો ખાલી ખોટું મારું ન મારી દે. એના કરતાં મારે કોકને જાણ કરવી પડશે ને પોલીસને ફોન કરવો પડશે. લે મને પોલીસને ફોન કરવા દે. હાલો હાલો, હા સાહેબ, હા આપણે સરપંચ બોલું હું. હા કોઈ નહીં, આપણે ભૂલથી લાગી ગયો હો સાહેબ. એ હા લે, મારો હારો આ તો ઊભો થઈ ગયો લે. આ તો જીવતો ને જીવતો નીકળ્યો. આ આ બોલ્યો એટલે આ જીવતો તો હે જ. એટલે મારે આનું કોક કરવું પડશે, આ છોકરાને જગાડવો પડશે. હા એમને અમારા ગામનો છોકરો યાર કોઈક આવી મારી નાખી જાય એવું થોડું ચાલતું હશે યાર. લાય મને ચેક તો કરવું પડશે. આ થોડું હર્યો એટલે મારે તો ચેક કરવું જ પડે ને યાર. આ પાવડો જાતો મય. ઓય છોકરા, ઓય, આ તમારે પડે હા અમાર મકઈમાં. આમ આવજે બાર. હોય બે, હોય બે, હોય બે. ચમાય બેઠો હે?
લા એક પેલો નહીં સલો ડોન,
અલ્યા આપણા ગામમાં પાછો ચિયો ડોન આવ્યો હાર્યો, માથા ભારે લાગે હે. ચિયો ડોન અલ્યા,
પેલો ડોન નહીં, અને તો મને ચો માર્યો.
ચિયો ડોન નોમ તો હાલ મને.
એનું નામ જ નહીં ખબર મને,
અલ્યા નક્કી ઓલો કાંડ કરના કરવા વાળો જશે ઓલો કાળિયો, મને જ લાગે.
પણ નવા નવા લુગડા પહેરીને આવે ને.
ઓહો હો, ઓલા મોપતાન છોકરો
હા, મને પાટે એક જ પાટે ખાલી લીધો.
મારો હારો. અલ્યા આ તો ગુંડે ચો ગુંડો ચોર નો બની ગયો. અને ચોકન હતો મને કહેજે.
ઓય ઓય ઊભો તો મેં હું આવતો કે કે ઓય આથી તમને મેં કીધું કે તમારા બાપનું હે,
આ પણ તારે દોઢું ના બોલાય. એના હમે એના હમે જે પડે હે ને એને પૂછી લેજે, જા ગમે ને પૂછી લેજે કે હિરિયા
પણ મને તો એક પાટે ચક્કર ખાલી લીધો.
આ તો એનામાં બહુ બર હે, જીમમાં જઈને આવ્યો હિરિયો. અને બીજા દેશમાં જે રહેતો અમેરિકામાં, તને કહું હું.
હજુ જો
અને એના હમે પડતો નહીં ને એના હમે આ મોઢું દેખાડતો નહીં ગામમાં બીજી વાર. હું અભર્યું આ હું સરપંચ છું ને તો સરપંચને એનાથી બિયાવું પડે હે. તું આ નેકર જે આવજે, ખાલી ખોટો નેકર હાલ. મારા હારા હોય ને ઉપર ઉપર નેકર રહી. મારે આનું કોઈક કરવું જ પડશે આ મોપતાના છોકરાનું. મારો હારો પોલીસને ફોન કરવો પડશે મારે. અને આનું પહેલાં ના પોલીસને ફોન નહીં કરવો, પહેલાં આનું મારે પરિચય કરવો હે. પરિચય એટલે કે આર્યો ચી રીતનો હે ને આ ચી રીતનું બધું કરે હાર્યો. લગભગ બંદૂક ના હોય એની જોડે. ના પહેલાં એના ઘરે જવું, ના ના ખેતરમાં જશે રહ્યો. મને જવા દે, મારે જવું જ પડશે એની જોડે. નકા ગામમાં મારો હારો ચેકને મારી નાખશે અને પાછા સરપંચ જોડાશે. આ સરપંચનું ગામમાં કોઈનું હેઠતું નહીં યાર. એના વગર મારે એનું કોક કરવું જ પડશે. અને ઈ રહ્યો હે માથા ભારે. અને ચોક મને માર્યો ને મારા બાપની શોખન પછી મારથી ખમા હે નહીં. લાય મને જવા જ દે, પછી ખબર પડે.
એટલે હું નતો
અલે ભાઈ તું મા તું નતો આયો, ભાઈ
લે આ બકારો
તું ના તો હારો
મને માર ખવડાવીને જતો રહ્યો હતો.
છે ને થાય લ્યા.
મારો હારો કેવો હે?
હય હય ઓય બાજો છે મળ્યા.
ઓ
એટલે બુઢા, આ મારે ઓલા આગળ મેટર થઈ તેમ.
ઓને પેલા સમજાય, ભૂડો નહીં, કોમનો સરપંચ છું. જોઈ વિચારીને બોલો, તને કહું હજુય.
સરપંચ હે, ઇજ્જત રાખ ઇજ્જત.
હા સરપંચ,
હા
બોલો.
હું ઓલા જોડ જોયો ને ડાયરેક્ટ તે કે મને માર્યો.
પેલા મને હરખી વાત કર કે કની જોડે તું પેલા જીઓ, મને પેલા વાત કર હરખી.
આ ઓલું ડોન નહીં, ડોન
અલ્યા મારા બેટા બધા ડોન, આ ગુંડાનું જ કોક કરવું જ પડશે મારે. આ મોપતાન ના કઈ મર્ડર કરી નાખું ના કે ગુંડાનો કોકને હવાલો આલીને મર્ડર કરાવવું પડશે મારે.
એ સરપંચ, હું ડાયરેક્ટ ગયો ને તે મને માર્યો, તે હું મારા ભાઈને બોલાઈને ગયો ને તે ડાયરેક્ટ પછી મને માર્યો, તે આ મને મેલી નાખી ગયો, તે અમે તે અમે બાંધતા હતા.
એ તને કહું લ્યા, બોલ. ઓહ તારી, તમે કેવા માથા ભારે થઈ ગયા તે એને મારવા ગયા. તમે સારું કર્યું બચી ગયા, ના કે તમને હે ને જીવતા ઘરે ના આવવા દો.
બૈડા મજી દુખે હે સરપંચ,
તેમ જ કહું, આ તો તમને તમને મેલ્યા જીવતા, ના કે તમને અહીંયા અહીંયા ભડાકો કરીને મારી નાખો.
એનું કઈ કરો ને.
થોડો પાડ દઉં, પટાકો પાડ દઉં, ઉભર પાડ દઉં.
અલ્યા હમણે હું આવતો હતો ને,
ઓય ઓય ઓય, તું ભાઈ બંધ થાને.
ઉભો રે, ચૂપચાપ ઉભો રે. અલ્યા હું હમણાં આવતો હતો ને તમને બેન છોકરો વાત કરું, હમણાં આવતો હતો ને તે ઓલા કારુબાન છોકરો નહીં,
હા
હા,
એટલે એને પાડ્યો તો અહીંયા મારી
ઓહો
તે
જબ્બર મારે ભૂડામન બુડામ જબ્બર.
તો તો હવે સાહેબ મેલવો જ નહીં, લાવો ને બાવડો ભોડું ફોડી નાખું કરે છે.
ઓ એમના બાપ લ્યા, તને હજુ કહું હું રહેવા દે ને, મેલ નહીં આવે. એ તો હું એનું કોક કરું, તમે જાજો હતા.
સરપંચ, હું સરપંચ હું કે આપણે બધા ગામના ભેગા થઈને આને પાડીએ એકદમ નો, પછી જો આરે સુધરે તો સુધરે.
જો આ કાળિયાને, જો આ જો આ કાળિયાને પાડશે અને આ ગુંડાને પાડશે તો એ વાતે ખમાન મજા થાય, ને કે એ વાતે કોઈ દાડ ખમાન મજા આપણે નહીં થાય.
હા
જાઓ હેડો, જાઓ જાઓ તમે ઘરે જાઓ.
તો હાલો આપણે પાર થઈએ.